દોસ્તો, તમે કેવા ઘરમાં રહેવાનું પસંદ કરશો જ્યાં સુખ હોય, શાંતિ હોય, સમૃદ્ધિ હોય? પણ ક્યારે વિચાર્યું છે કે પક્ષીઓ રહેવા માટે કેવા સ્થળની પસંદગી કરતા હોય છે? આપણું ગુજરાત ઘણા પંખીઓનો આશરો બન્યું છે અને આ આશરો એટલે જળપ્લાવિત વિસ્તાર, વેટલેન્ડ. આશરો ભીની માટીનો, આશરો હૂંફનો, આશરો ગુજરાતની પ્રકૃતિનો. 2 ફેબ્રુઆરી એટલે વિશ્વ વેટલેન્ડ ડે.
વેટલેન્ડ્સ કે જેને ગુજરાતીમાં આપણે જલપ્લાવિત વિસ્તાર અને હિન્દીમાં આર્દ્રભૂમિ કહીએ છીએ, એટલે કે એવો વિસ્તાર કે જે વિસ્તારની અંદર વર્ષના કમસે કમ થોડાક સમય માટે પાણી ભરે રહેતું હોય, છીછરું પાણી, અને દરિયાની અંદર ઓટના સમયે 6 મીટરની ઊંડાઈ સુધીનો વિસ્તાર, એનો સમાવેશ જલપ્લાવિત વિસ્તારમાં થાય છે, વેટલેન્ડ્સમાં. આપણું પરિયેજનું તળાવ હોય કે વઢવાણાનું તળાવ હોય કે કનેવાલનું તળાવ હોય કે ભાવનગરનું ગૌરીશંકર સરોવર હોય કે કચ્છનું તળાવ હોય, આ બધા તળાવો જે છે એ સંરક્ષણ માટે, પક્ષીઓ માટે ખૂબ જ આશ્રયસ્થાન છે. જરૂર છે એના જતન કરવાની અને આવા કોઈ પણ વિસ્તારની અંદર એ વધુ પડતા ઊંડા ન થાય અને એ તળાવો કૂવામાં ન ફેરવાઈ જાય, મોટા કૂવામાં ન ફેરવાઈ જાય, એ બહુ ધ્યાન રાખવું પડે.
2024નું જે વર્લ્ડ વેટલેન્ડ્સ ડેની આખા વર્લ્ડમાં જે ઉજવણી થઈ રહી છે એનો સેન્ટ્રલ થીમ છે વેટલેન્ડ્સ એન્ડ હ્યુમન વેલબિંગ, એટલે કે જળપ્લાવિત વિસ્તારો અને માનવ કલ્યાણ. હવે તમને થશે કે આ માનવ કલ્યાણને વેટલેન્ડને શું લાગે વળગે? તો આપણું જે રોજે રોજનો આપણે ભાત જે ખાઈએ છીએ એ વેટલેન્ડનો પ્લાન્ટ છે. આપણે વર્લ્ડના અને આપણા ભારતના ઘણા વિસ્તારોમાં ફિશ ઘણી ખવાય છે, માછલી, તો એ વેટલેન્ડની જ પેદાશ છે, બરાબર. પછી વેટલેન્ડનું એક મુખ્ય કામ પૂર નિયંત્રણનું છે. જ્યારે ઉપરવાસમાં બહુ પાણી આવે અને સીધું સીધું માનવ વસ્તીમાં ઘૂસી જાય, પણ એની પહેલા કોઈ મોટું વેટલેન્ડ આવી જાય તો એક બફર તરીકે કામ કરે છે અને પૂરનું જોર ઓછું કરી નાખે છે. બીજું, વેટલેન્ડ જે છે એ ગ્રાઉન્ડ વોટર રિચાર્જનું પણ કામ કરે છે. એટલે કે આપણે ખબર છે કે જમીનના પાણીના તળ નીચા જવા એક મોટી સમસ્યા છે, પણ જો ગામમાં વેટલેન્ડ્સ હોય તો એનો દર ઘટવાનો દર ઓછો થાય છે, કેમ કે એ પાણી ભરી રાખે છે અને પછી ધીમે ધીમે તળમાં ઉતરે છે.
ગુજરાતીઓ વિશ્વભરમાં ફરવા જાય છે તે તો સૌ જાણે છે, પણ તમને ખબર છે વિશ્વભરના પક્ષીઓ ફરવા માટે આપણા ગુજરાતના વેટલેન્ડને પસંદ કરે છે?
આપણે ત્યાં 4 રામસર સાઇટ છે. રામસર સાઇટ એટલે એવા વેટલેન્ડ્સ કે જે ઇન્ટરનેશનલી ઇમ્પોર્ટન્ટ હોય, અને એ નળ સરોવર પ્રખ્યાત છે જ, થોળનું તળાવ છે, થોળ લેક છે, ખીજડીયા છે અને વઢવાણાનું તળાવ છે વડોદરા પાસે. આ બધા ઇન્ટરનેશનલી ઇમ્પોર્ટન્ટ વેટલેન્ડ છે અને આગળ જેમ જેમ કામ થતું જશે એમ ઇન્ટરનેશનલી ઇમ્પોર્ટન્ટ વેટલેન્ડ બી વધતા જ જશે. અને આ બધા પક્ષીઓની દૃષ્ટિએ બહુ જ સમૃદ્ધ છે. એમાં ઘણી બધી જાતો પણ આવે છે અને એનો નંબર પણ ઘણો વધારે હોય છે, હજારોમાં આવે છે.
આ જે પક્ષીઓ જે છે એ યુરોપિયન કન્ટ્રીમાંથી આવે, એટલે આ યુરોપિયન કન્ટ્રીમાંથી આ જે પક્ષીઓ જ્યારે ઠંડીનું પ્રમાણ વધે ત્યારે એમનું વર્લ્ડ માઇગ્રેટરી રૂટ છે, આખો વર્લ્ડ માઇગ્રેટરી રૂટ. આ વર્લ્ડ માઇગ્રેટરી રૂટની અંદર આપણા જે પોરબંદરના આજુબાજુનો જે એરિયા છે, પોરબંદર જિલ્લો, એની અંદર એનો સમાવેશ થતો હોય છે, એટલે આપણા મહેમાનો બનતા હોય છે. તેમજ આ જે પક્ષીઓ છે જે ઓક્ટોબર નવેમ્બરની અંદર આવવાનું ચાલુ થાય છે અને ફેબ્રુઆરીના એન્ડ અને માર્ચ સુધીમાં આ પક્ષીઓ જે છે એ અહીંયાથી વિદાય લેતા હોય છે. જે ગોલ્ડન પ્લોવર જે છે એ કન્ટિન્યુ 3000 કિલોમીટર સુધી એને તેઓની ઉડવાની ક્ષમતા હોય છે અને પોરબંદરની અંદર નાના મોટા 32 જેટલા વેટલેન્ડો આવેલા છે. યુરોપિયન કન્ટ્રીથી કન્ટિન્યુ આવે છે, પછી ખાસ કરીને આપણે મંગોલિયાથી આવે છે, એટલે આ બધી કન્ટ્રીઓની અંદરથી અહીંયા આવતા હોય છે.
વેટલેન્ડને અર્થની કિડની કહેવાય છે. આપણા શરીરમાં કિડનીનું કામ છે બ્લડમાંથી અશુદ્ધિઓ દૂર ફેંકવી. એ રીતે વેટલેન્ડમાં જ્યારે બહારથી પાણી આવે છે ત્યારે એમાં જે પોલ્યુટન્ટ્સ, પ્રદૂષકો હોય છે એને ચૂસી લે છે અને પછી જે પાણી આગળ વધે છે એ રિલેટિવલી શુદ્ધ હોય છે, એટલે કિડનીનું પણ કામ કરે છે. પછી વેટલેન્ડ્સને બાયોડાયવર્સિટી સુપર માર્કેટ કહે છે. કેમ એવું? તો કે જેમ સુપર માર્કેટમાં ઘણી બધી પ્રોડક્ટ્સ હોય છે, બરાબર, એ રીતે વેટલેન્ડ ઇકોસિસ્ટમમાં ઘણા બધા જીવો હોય છે. એ વનસ્પતિઓ હોય છે, સૂક્ષ્મ જીવો હોય છે, પક્ષીઓ તો આપણને ખબર જ છે, ઘણા બધા એક્વેટિક મેમલ્સ બી એમાં હોય છે, સાપ હોય છે. તો એમાં એટલા બધા જીવો હોય છે તો એને એક સુપર માર્કેટની કમ્પેરિઝન આપે છે.
જળપ્લાવિત વિસ્તાર પ્રકૃતિ તંત્રની અનેક પ્રકારે સેવા કરે છે, તો માનવી તરીકે આપણી જવાબદારી છે કે આપણે પણ સંકલ્પ લઈએ કે જળપ્લાવિત વિસ્તારના સંરક્ષણનો અને તેના સંવર્ધનનો. Good News Gujarat માટે ગુડ ન્યૂઝ ટીમનો રિપોર્ટ.